પાદરાના એકલબારા પાસે પાદરા, વડુ અને વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન એમ ત્રણેય પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝડપાયેલ કરોડો રૂપિયાના દારૂનો નાશ તંત્ર દ્વારા કરવામાં આવ્યો. ઐશ્વર્યા દુબે, એસડીએમ વડોદરા રૂરલ, નશાબંધી અને આબકારી ખાતાના અધિકારી સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, નાયબ જિલ્લા પોલીસ વડા મિલન મોદી, પાદરા પીઆઈ વીએ ચારણા, તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ વીએમ ટાંક, વડુ પીઆઈ જેપી ગઢવી રહ્યા હાજર. છેલ્લા એક વર્ષ દરમિયાન ઝડપાયેલ દારૂનો અધિકારીઓની નજર હેઠળ નાશ કરવામાં આવ્યો. પાદરા પોલીસ સ્ટેશનના 49 ગુનામાં 24,750 બોટલ, 91,78,986 રૂપિયાનો મુદ્દામાલ તેમજ વડુ પોલીસ સ્ટેશનના 27 ગુનામાં 9203 બોટલ, કિંમત રૂપિયા 24,84,048 રૂપિયાનો મુદ્દામાલ. તાલુકા પોલીસ સ્ટેશનના 18 ગુના, 3394 બોટલ, 7,65,143 રૂપિયાના દારૂ મળ્યા. કુલ 1,24,28,119 60,000 રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો. આમ સમય સમયે પોલીસ વિભાગ દ્વારા ઝડપાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, MATRU RAKSHA NEWS, પાદરા.
2025 की रोज़ सुबह 11 बजे तीन पुलिस स्टेशन પાદરા, વડુ અને तालुका पुलिस स्टेशन, जिसमें पादरा के 49 गुनाहों में करीब 24,750 बॉटल्स, जिसकी वैल्यू 91,78,986 है। वडू पुलिस स्टेशन के 27 गुनाहों में पकड़ी गई 9,203 बॉटल्स, जिसकी वैल्यू 24,84,048 है। तालुका पुलिस स्टेशन के 18 गुनाहों में पकड़ी गई 3,394 बॉटल्स, जिसकी वैल्यू 7,65,143 है। Total cases 94, bottles 37,347, value 1,24,28,159 की दारू का नाश आज हम करने जा रहे हैं, जिसमें एसडीएम वडोदरा रूरल, पीआई तालुका पुलिस स्टेशन, वडू पुलिस स्टेशन અને પાદરા पुलिस स्टेशन અને नसबंदी अधिकारी के नेतृत्व में हम यहाँ पे ये दारू का नाश करने जा रहे हैं आज।
આજરોજ એસડીએમસી વડોદરા ગ્રામ્ય, ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય તથા નશાબંધીના જે અધિકારી છે એમની કમિટી જે રચના કરેલી છે દારૂ નાશ માટેની, એમાં આજે પાદરા, વડુ અને વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનના ટોટલ 94 કેસોના ટોટલ 37,347 બોટલો છે દારૂની, જેની વેલ્યુ થાય છે 1,24,28,159. એટલી જે દારૂનો જે આપણે આજે નાશ કરી રહ્યા છીએ. આ પ્રોસેસ ટોટલી સીસીટીવી આપણે જે વિડીયોગ્રાફીના અંડરમાં થતી હોય છે અને ત્રણેય પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કર્મચારીઓ પણ અહીંયા હાજર છે અને બહુ સેફ અને સિક્યોર વેમાં આપણે દારૂ નાશની પ્રોસેસ કરીએ છીએ.